હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો સ્વાગત છે ફરીવાર એક મારા નવા વિડીયોમાં. તો આજે આપણે લઈને આવ્યા છીએ કંઈક અલગ શિયાળાની સ્પેશિયલ રેસિપી. તો સ્પેશિયલ રેસિપીમાં છે કે શિયાળામાં ઘરે ઘર બનતી હોય, તમને થંબનેલ જોઈ તો ખબર પડી જ જશે, એટલે કે ચણા લીલા છે અને ડુંગળી, એની રેસિપી એક નંબર બનાવવાની છે. તો શેક લીગી બન્યા રહેજો અમારા વિડીયોમાં, કેવી રીતે બને છે ચણા લીલા અને ડુંગળીની રેસિપી. તો બન્યા રહો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે લઈ લીધી છે લીલી ડુંગળી અને ચણા, અને બાપુજી ને બા જો ફોલે છે ચણા, જોઈ શકો છો મિત્રો. આમાં ચણા ફોલે જો, લીલા ચણા છે, ફોલી નાખ્યા. તો શાક મસ્ત મસ્ત આજ બનાવવાનું છે, જોઈ શકો છો મિત્રો. લીલા ચણા છે ને લીલી ડુંગળી, એની મસ્ત મસ્ત રેસીપી આજ બનશે. તો શેક લીગી બના રહેજો, ઠેઠ લીગી કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો, બાએ લઈ લીધું છે મસ્ત મસ્ત આજનું શાકભાજી, એટલે કે લીલા ચણા છે અને ટામેટાનું કટિંગ કરી લીધું છે અને લીલી ડુંગળી છે. તો આ રીતની રેસીપી આજે બનાવવાની છે. તેલ મૂકી દીધું છે, જોઈ શકો છો મિત્રો. તેલ આવી ગયું એટલે રઈ એડ કરી છે.
આ જીરું નાખું છું શાકમાં, એક વઘાણી નાખું છું. શેણા વઘારવાના છે. પેલા શેણા વઘારી નાખ્યા, પછી લીલી ડુંગળી નાખવાની છે. જટ સડી જાય, ઓલા જટ સડે નહીં.
ચણા પહેલા સડી જાય
પેલા શેણા વઘારીને તો ઝટ સડે, ઓલો ડુંગળી ઝટ સડી જાય, આ વાર લાગે.
એવું, એટલે પેલા એટલે પેલા ચણા નાખવા પડે.
હા, શેણા કઠણ હોય,
તો સૌથી પહેલા આપણે ચણા એડ કર્યા છે, કેમ કે બીજી વસ્તુ ફટાફટ ચડી જાય, કૂક થઈ જાય, એટલા માટે બાનું કેવું છે, આપણને કંઈ ખબર ના પડે. તો શેક લીગી બન્યા રહેજો, તમે પણ આવી રેસીપી એકવાર બનાવજો.
હળદર, મરચું લસણ વાળું નાખ,
તો મિત્રો, અમારા ફેમિલીમાં દર શિયાળામાં અઠવાડિયામાં બે થી ત્રણ વાર અઠવાડિયામાં રેસીપી બને છે અને અમારા પરિવાર એટલે અમારા ફેમિલીને બહુ જ પસંદ છે આ રેસીપી. તો તમે પણ ટ્રાય કરજો,
મીઠું,
તમે પણ અવશ્ય ટ્રાય કરજો આ રેસીપીની, કેમ કે બહુ જ સુંદર બને છે, સારી બને છે,
ટમાટા નાખી શકાય છે. ટમેટા હોત ચણાના શાકમાં.
ખૂબ જ ટેસ્ટી વસ્તુ બને છે આ. જોઈ શકો છો મિત્રો, તમે સંપૂર્ણ માહિતી લઈ શકો છો આ વિડીયો જોઈને.
આ લીલી ડુંગળી છે, આ લીલી ડુંગળી છે ચણાના શાકમાં, લીલા ચણા અને લીલી ડુંગળી.
જોરદારની રેસીપી થાય. બાકી જોવામાં તો તમને એમ થાય છે કે જોવામાં કંઈ ટેસ્ટ નહીં આવે, પણ બાકી તમે આ ખાઈ જુઓ ને એકવાર એટલે તમને એમ થાય કે ઓહો હો, હોટલોનું કાંઈ કાંઈ ન આવે, ઊંધિયાનું કાંઈ ન આવે હો, કાંઈ ઊંધિયાની પાસે ટૂંકું પડે એવી રેસીપી બને.
જરાય
જોઈ શકો છો મિત્રો, એમાં અમારા બાની હાથની રેસીપી ખાવાની ઓહો હો હો, મજા જ આવ્યા રાખે, મજા જ આવ્યા રાખે હો.
આંગળા પકડાઈ જાવ, આંગળા આંગળા.
આંગળા પણ બગડેલા ખાઈ જાઓ તમે, એટલી મીઠાઈ આવે. જોઈ શકો છો મિત્રો, મસ્ત મસ્ત એવું મિક્સ બાએ કરી લીધું છે. હવે આને થોડીક વાર ચડવા દેવાનું ને બા,
થોડીક વાર ચડવા દેવાનું. ચણા છે ને એટલે ઝડપ ચડી જાય ને.
પાણી નાખવાનું આમાં
પાણી નાખવું જ પડે થોડુંક.
થોડુંક પાણી પણ એડ કરશું એટલા માટે, કેમ કે ચણા ચડી જાય, એક નંબર બફાઈને કમ્પ્લીટ થઈ જાય અને રસો થોડોક અમથો સહેજ રહી શકે, એટલે મસ્ત મસ્ત શાક બનશે.
બાજરાના રોટલા અને ચણા, લીલા ચણાનું ડુંગળીનું શાક.
તમે એકવાર ખાઈ જાઓ એટલે શિયાળાની આમ તમે આમ જોવો ને એટલે કે રોનક આખી અલગ છે ભાઈ. તો આવી રીતે અમારા બા બધા વઘારે છે શાક અને દેશી રીતે, અને મસ્ત મસ્ત સ્વાદિષ્ટ બને છે. એવો અનોખો સ્વાદ આવે છે આમાં. શિયાળામાં તમને એકવાર શાક ખાઈ જાઓ એટલે તમને એમ થાય કે ના, ખાવું છે. અને આવા જ વિડીયો અમારા રેસીપીના જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, ફાઇનલી બાજરાના રોટલા થઈ ગયા બધા મસ્ત મસ્ત. જો દેશી ચૂલે કરેલા એવા બાએ બનાવ્યા છે. અને જો રાયતા મરસા છે અને શાક પણ મસ્ત મસ્ત આપણે જે લીલા ચણાનું ડુંગળીનું કર્યું છે, તો જોઈ શકો છો બા પીરે છે અને એક નંબર શાક બન્યું છે. આમ કુકર ઉઘાડ્યું ને તો એવી સુગંધ આવી, એવી હોયરમ આવી ને તો એમ થઈ જાય કે હવે ક્યારે ઝટ ખાઈ લેવી, એવી સુગંધ આવી. મસ્ત મસ્ત શાક છે, જોઈ શકો છો.
હા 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 હા,
મોઢામાં પાણી આવ્યું મને.
મસ્ત મસ્ત શાક બની ગયું છે. તો આવી કંઈક દેશી શાક બનાવવાની રીત હતી અમારા બાની. અને લીલા શીણા અને લીલી ડુંગળીનું શાક છે. તો કેવો લાગ્યો અમારી રેસીપીનો વિડીયો? તો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. અને આવા જ વિડીયો રેસીપીના જોવા માટે, આવા દેશી ગામડાના વિડીયો જોવા માટે અમારી ચેનલને સપોર્ટ કરજો. અને આ સાઈઝ તમને બતાવી દઉં છેલ્લી. આ જો દેશી ભેહુંની સાઈઝ છે, જોઈ શકો છો, આમ ઘરની અસલ. તો આવું કંઈક છે અમારું કાઠિયાવાડી ભોજન. તો આવું ગામડાનું ભોજન છે. તો ચાલો બધા જમવા, અમે પણ જમી લઈ. ત્યાં સુધી બીજા વિડીયો સુધી રાહ જોજો. જય માતાજી, જય દ્વારકાધીશ.